સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં મહાવીર મોબાઈલ દુકાનમાં વિવો કંપનીના પ્રમોટર તરીકે કામ કરતો પ્રકાશચંદ્ર શ્યામલાલ જોશીએ ગ્રાહકોના દસ્તાવેજોનો દુરુપયોગ કરી કુલ રૂપિયા 18,14,000ની લોન લઈ છેતરપિંડી કરી આરોપી રાજસ્થાન ઉદયપુર ભાગી ગયા હોવાની માહિતીના આધારે લિંબાયત પોલીસ ઝડપી લાવી હતી. લિંબાયત વિસ્તારમાં આવેલા મહાપ્રભુનગર સર્કલ ખાતે આવેલ મહાવીર મોબાઈલ નામની દુકાનમાં વિવો કંપનીના પ્રમોટર તરીકે કામ કરતા એક વ્યક્તિએ ગ્રાહકોના વિશ્વાસને તોડીને તેઓના ડોક્યુમેન્ટ્સનો દુરુપયોગ કરી અલગ અલગ બેંકોમાંથી લોન મંજૂર કરાવી રૂપિયા 18,14,343ની છેતરપિંડી આચરી ફરાર થઈ ગયો હતો. વધુ તપાસ બાદ લિંબાયત પોલીસની ચુસ્ત કામગીરી હેઠળ આરોપીને રાજસ્થાન ઉદયપુરથી ઝડપી લેવામાં આવ્યો છે. શહેર પોલીસ કમિશનરશ્રીની સૂચના હેઠળ અને લિંબાયત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એન.કે. કામળિયા તથા સેકન્ડ પીઆઈ સીએસ ધોકડિયાના માર્ગદર્શન હેઠળ મિલકત તેમજ વ્યક્તિગત છેતરપિંડીના ગુનાઓમાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સર્વેલન્સ સ્ટાફ દ્વારા સતત કામગીરી કરવામાં આવી રહી હતી. આ કામગીરી દરમિયાન લિંબાયત પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ ડીઆર ઓડેદરા તથા એએસઆઈ અંકિતભાઈ, કોન્સ્ટેબલ ચેતનકુમાર અને કલ્પેશભાઈ દ્વારા ટેકનિકલ અનુસંધાનના આધારે આરોપીનું ચોક્કસ લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું હતું. પોતાનું કૃત્ય બહાર ન આવે તે માટે આરોપી સુરતમાંથી નાસી જઈ રાજસ્થાન ઉદયપુરમાં છુપાયો હતો.